વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને આ ટેકનોલોજીના આપણા જીવનની અંદર શું ફાયદા છે અને આ ટેકનોલોજી આપણા જીવનની અંદર શું નુકસાનકારક છે. ઈશ્વરે આપણને સરસ મજાની જિંદગી આપી છે. આ જિંદગીને માયણા જેવી છે, જીવા જેવી છે, પરંતુ આપણી અમુક ઉંમર તો ઊંઘવામાં જાય છે. અમુક ઉંમર, અમુક દિવસો, અમુક મહિનાઓ, અમુક વર્ષો કામ કરવાની અંદર જાય. બાકીના જે દિવસો વધે છે જીવનના, એ દિવસોની અંદર આપણે કંઈક આપણા પરિવાર માટે, આપણા પોતાના માટે કંઈક કરીએ, આધ્યાત્મિક કરીએ, સામાજિક કંઈક કામ કરીએ, કંઈક લોકો આપણને યાદ રાખે એવા કામ કરીએ. હવે આ બધાની અંદર આપણે જે પ્રવૃત્તિ કરીએ છીએ એમાં આજના ટેકનોલોજીના સમયની અંદર આ બધી જ પ્રવૃત્તિમાં મોબાઈલ ટેકનોલોજી એ અગત્યનો ભાગ ભજવે છે. કોઈ પણ કાર્ય કરીએ, નોકરી કરીએ, ધંધો કરીએ, વ્યવસાય કરીએ કે ખેતી કામ કરીએ, ઉદ્યોગની અંદર કંઈ કામ કરીએ, આ બધાની અંદર આપણે મોબાઈલને સાથે રાખીએ છીએ. અને એ પણ આજથી 35-40 વર્ષ પહેલાં જ્યારે મોબાઈલની અંદર માત્ર ને માત્ર ફોન આવતો અને તમે બીજા કોઈને ફોન કરી શકતા, વધુને વધુ અલાર્મ મૂકી શકતા, એ કીપેડ મોબાઈલ હતા. જ્યારે એન્ડ્રોઈડ મોબાઈલ આવ્યા છે ત્યારે તમે એ મોબાઈલને સહારે અનેક પ્રકારની એક્ટિવિટી, તમારી જે પેલા મોબાઈલ ન હતા ને જે એક્ટિવિટીઝ કરતા હતા, જે કામ કરતા હતા, એના કરતાં આજના સમયની અંદર આપણે કોઈ પણ કામ કરીએ છીએ એની અંદર આપણી એકાગ્રતા રહેતી નથી. એ એકાગ્રતા નહીં રહેવાનું કારણ શું? એ છે મોબાઈલ. આ વિદ્યાર્થી હોય તો વિદ્યાર્થીનું ધ્યાન, વિદ્યાર્થીનું મન એકાગ્ર રહી શકતું નથી. જ્યારે મોબાઈલ ન હતા ત્યારે વિદ્યાર્થીઓ એકાગ્ર મનથી 3-4 કલાક સુધી એક સાથે વાંચન કરતા, એક સળંગ વાંચન કરતા. અત્યારના બાળકો વધીને 15 મિનિટ એકાગ્ર ચિત્તથી વાંચન કરી શકતા નથી.
એનું મૂળ કારણ ટેકનોલોજીનો ઉપયોગ, મોબાઈલનો ઉપયોગ. તો આ એકાગ્ર મન આપણું રહી શકતું નથી, એનું મુખ્ય કારણ આ મોબાઈલ છે. આ મોબાઈલના યુગની અંદર બાળકથી લઈને વૃદ્ધ સુધી તમામને મોબાઈલે વ્યસન લગાવ્યું છે. આ વ્યસન અલગ અલગ પ્રકારની એપ્લિકેશનો, એ ફેસબુક હોય, વોટ્સએપ હોય કે ઇન્સ્ટાગ્રામ હોય. હવે આ મોબાઈલની એપ્લિકેશનો એવું તો માઠું લગાડ્યું છે આજના યુગની અંદર કે એનું સ્થાન આજના સમયની અંદર કોઈ વ્યક્તિ ના લઈ શકે. આપણા બધાની માનસિકતાને બદલી નાખી છે. આ માનસિકતા એટલી તો બદલી છે કે આપણે નથી શાંતિથી જમી શકતા, નથી શાંતિથી ઊંઘી શકતા, નથી આપણા સંબંધોને, આપણા પારિવારિક સંબંધો, આપણા સ્નેહીજનો સાથે શાંતિથી વાત કરી શકતા. એ પછી લગ્ન પ્રસંગ હોય, કોઈ મેળાવડો હોય, કોઈ સેમિનાર હોય કે શાળા હોય, ઘર હોય, ઓફિસ હોય, કંઈ પણ જગ્યાએ હોય, આપણને શાંતિથી બેસવા નથી દેતો, શાંતિથી સૂવા નથી દેતો, શાંતિથી વાત કરવા નથી દેતો. આ બધાનું એક જ કારણ આ છે મોબાઈલ. મોબાઈલની અંદર માણસની માનસિકતાને ધ્યાનમાં રાખીને આ એપ્લિકેશનો બનાવવામાં આવી છે. હવે આપણને નોટિફિકેશન કંઈ પણ મળે તો એ નોટિફિકેશનનો અવાજ આવશે. જેવો અવાજ આવશે, આપણે વાંચન કરતા હશું, આપણે કોઈ પણ ધંધા ઉપર હશું, આપણે કોઈ પણ નોકરી કરતા હશું, ક્યાંય પણ હશું, તો આપણું તરત જ માઇન્ડ વિચલિત થઈ અને સીધું નોટિફિકેશન આપણે ખોલવાનો પ્રયત્ન અચૂક કરીશું. શું નવું આવ્યું છે? અરે, એટલું બધું આપણે પેલા થઈ જઈએ છીએ કે કંઈક નવું આવ્યું છે, શું જાણવાનું આવ્યું છે. આપણી જિજ્ઞાસા વૃત્તિ એટલી બધી વધી જાય છે, ના, આને તો ખોલવું જ પડશે. ગમે તેવું કામ આપણે પડતું મૂકી અને પહેલું આપણે આવેલા નોટિફિકેશનને આપણે ઓપન કરશું. આ ઓપન કર્યા પછી હવે આજે એપ્લિકેશનોએ માણસની માનસિકતાને એવી તો ઓળખી છે, એ ગેમ હોય કે મેસેન્જરની કોઈ પણ એપ્લિકેશનો હોય, યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, આ બધી એપ્લિકેશનોએ માણસની માનસિકતાને ખરેખર ઓળખી છે. પહેલું, કે આપણને બધાને ખાણીપીણી, પહેરવેશ, જોવું, સાંભળવું, આ બધું રોજને માટે કંઈક નવું નવું જોઈએ છે. એકની એક વસ્તુનું ભોજન નથી ભાવતું, એકને એક કપડાં, એકને એક ડિઝાઇનના કપડાં આપણે નથી પહેરતા, એકને એક વસ્તુ આપણે સાંભળતા નથી. તો આ મોબાઈલ એપ્લિકેશનની અંદર એકને એક વસ્તુને કઈ રીતે જોઈ શકીએ? તો આ જે નોટિફિકેશન આવે છે, યુટ્યુબની અંદર હોય કે ઇન્સ્ટાગ્રામની રીલ્સ હોય, તો એકની એક રીલ્સ આપણે એક જ વાર જોઈશું અને આપણે બીજી રીલ્સ જોવા માટે તરત જ મોબાઈલને સ્કીપ કરીશું અને બીજી જોવાનો પ્રયત્ન કરશું, એમાં શું નવું છે, આપણે ત્રીજી જોઈશું. અને આવી રીતના આપણા કલાકોના કલાકો રીલ્સ જોવામાં, યુટ્યુબ વિડિયો જોવામાં અને ફેસબુકની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર આપણા હજારો હજારો કલાકો જાય છે. આપણે આપણી જિંદગીની મેં વાત કરી, તો હવે આપણી જિંદગીનો મોટાભાગનો હિસ્સો છે આપણો મોબાઈલ પાછળ જાય છે. બાળક હોય, અલગ અલગ પ્રકારની ગેમ, અલગ અલગ પ્રકારના એપ્લિકેશનોનો ઉપયોગ કરી જુદી જુદી ગેમો બાળકો રમે છે. આ ગેમ છે, મોબાઈલ એપ્લિકેશનો છે, આ માણસને કમજોર બનાવ્યો છે. માણસ એક ટેકનોલોજી વગર જીવી શકે એમ નથી. આપણે જ્યારે લોકડાઉનના સમયમાંથી પસાર થતા હતા તો આપણા વાહનો બંધ હતા, આપણા ધંધા ઉદ્યોગ બંધ હતા અને આપણે બધા ઘરની ચાર દિવાલોમાં બેઠા હતા. આ એટલા માટે કહું છું કે ત્યારે આપણે ફોર વ્હીલ હોય કે અન્ય મોટા વાહનો હોય, ટુ વ્હીલ હોય, આપણે બહાર કાઢી શક્યા નહોતા, જેને કારણે આપણે વાતાવરણની અંદર પેટ્રોલ, ડીઝલ અને ખનિજ તેલથી જે ધુમાડો અને પ્રદૂષણ થાય છે, માનવો દ્વારા, ઉદ્યોગો દ્વારા જે ધુમાડાનું, પાણીનું, જમીનનું, આ બધું પ્રદૂષણ થાય. તો એક વર્ષ માટે તમે વિચારો કે જ્યારે લોકડાઉનના સમયની અંદર આ પ્રદૂષણની માત્રા છે એ એકદમ ઘટી ગઈ હતી, પ્રકૃતિ શુદ્ધ થવા લાગી હતી. પણ જેવું લોકડાઉન ખુલ્યું એટલે ફરી પાછા આપણે આપણી રફતાર પર આવી ગયા અને ફરી પાછું પ્રદૂષણને આપણે વધારો કરવામાં કંઈ બાકી નથી રાખતા.
એવી જ રીતે આ જે મોબાઈલ છે એ માણસના મગજને વિકૃત કરે છે, પ્રદૂષિત કરે છે, દૂષિત કરે છે. એ આખો દિવસ આપણે મોબાઈલની અંદર નવું નવું કંઈક કંઈક સારું નરસું બધું જોઈએ છીએ, અને એ સારું નરસું જોયા પછી આપણા મગજની અંદર આપણે એને ફિટ કરીએ છીએ, આપણે એને યાદ કરીએ છીએ. ક્યાંય પણ ધંધા ઉદ્યોગ ઉપર હશું, ભણતા હશું, વિદ્યાર્થી હશે તો શાળાની અંદર હશે, તો એણે જોયેલી ઇન્સ્ટાગ્રામની એક રીલ્સ, એણે જોયેલી યુટ્યુબનો વિડિયો, આ બધું એ બેઠો બેઠો યાદ કરશે. અને માત્ર ને માત્ર શાળાના વર્ગખંડમાં વિદ્યાર્થી શારીરિક રીતે હાજર છે, પણ માનસિક રીતે, મનની રીતે એ ત્યાં ગેરહાજર છે. એટલે એમનું ભણવામાં મન નથી, એને કંઈ ખબર નથી, કારણ કે એ મોબાઈલની દુનિયાની અંદર રાચે છે. એ નવા નવા વિચારો મોબાઈલ અંગેના કરે છે અને આ રીતે આપણા મનને, આપણા માઇન્ડને પ્રદૂષિત કરીએ છીએ. જેવી રીતે એક છોડ છે, એનું નામ જ છે કિલર પ્લાન્ટ. એ કિલર પ્લાન્ટની અંદર કોઈ પણ જીવજંતુ બેસે અને સીધો જ એ પ્લાન્ટ છે એ બીડાઈ જાય છે. હવે એ પ્લાન્ટની અંદર એ જીવજંતુને ફસાવે અને એની અંદર મરી જાય છે. આ જ રીતે આપણે આ ટેકનોલોજીની અંદર આ એક પ્રકારનો કિલર પ્લાન્ટ કહી શકાય કે એની અંદર એક વખત તમે ઇન્વોલ્વ થયા એટલે તમને એ એની સ્ક્રીન સામેથી છોડશે નહીં, જ્યાં સુધી તમે થાકશો નહીં અને તમે થાકીને મૂકશો નહીં ત્યાં સુધી એમાં તો આવવાનું જ છે. જેવી રીતે તમે આગળ વધશો એવી રીતે નવા નવા વિડિયો, નવી નવી રીલ્સ, નવા નવા ફોટોઝ, આ બધું ઇમેજિંગ આવવાનું જ છે, આવવાનું જ છે. અને જેટલું આપણે એમાં ઇન્વોલ્વ થશું, જેટલો સમય બગાડશું એટલો ઓછો પડશે. આમ આ એક પ્રકારનું વ્યસન માણસને અત્યારે મજબૂર કરી દીધો છે, ગુલામ બનાવી દીધો છે. એ બાળક હોય, બાળક જન્મીને મોટું થાય એટલે આપણે એને ખવડાવવા માટેના પ્રયત્ન કરીએ છીએ. તો બાળકનું મગજ તો સંચળ છે, એક એક જગ્યાએ બેસી ન શકે. તો આપણે શું કરીશું? એને જમાડવા માટે મોબાઈલની અંદર કંઈ પણ કાર્ટૂનની ચેનલ કે કંઈ પણ શરૂ કરી દઈશું, બાળક જોશે. આપણે એના મોંની અંદર કોળીઓ મૂકીશું, એ એનું મન છે એ કાર્ટૂન જોવામાં છે. આપણે એને ખવડાવીએ છીએ તો એનું જે ખાવાનું, એની પાચન ક્રિયા છે એ પણ સારી રહેશે નહીં અને એને કારણે એ બાળકની અંદર જે પોષક તત્વો જવા જોઈએ, લાળ બનવી જોઈએ, જે જવું જોઈએ, ખોરાક ચવાવવો જોઈએ, આ ક્રિયા થતી નથી. ઊંઘશે તો ઊંઘતી વખતે પણ આપણે મોબાઈલની અંદર એને આપશું અને એ રમતા રમતા ઊંઘી જાય તો એના મનની અંદર તો મોબાઈલ અંગેના જ વિચારો લઈને એ ઊંઘે છે. આમ આ મોબાઈલની અંદર આપણે બાળકને આ જન્મની સાથે જ આપણે ભેટ આપીએ છીએ અને અત્યારના બાળકોની ઉપર ખાસ અસર બહારની ખાણીપીણી અને બીજી અસર થઈ છે એ મોબાઈલ અંગેની થઈ છે. કેટલાક એકાદ બે દ્રષ્ટાંત આપણે લઈએ, મોબાઈલ કેટલો ઘાતક છે. એક ગામની અંદર એક 15-16 વર્ષના બાળકોને મોબાઈલની અંદર ગેમ રમવાની લત લાગી. હવે એ બધા 10મું, 11મું, 12મું ભણતા વિદ્યાર્થીઓ, હવે વિદ્યાર્થીઓને ઘરે તો ગેમ રમી ન શકે, ત્યાં તો મા બાપ ખીજાય. બાળકોએ એક પ્લાન બનાવ્યો કે આપણે એક ગામની અંદર એક મકાન રાખીએ, એ મકાનની અંદર આપણે બધા ભેગા થઈ અને ગેમ રમીએ. તો આ પ્લાન એણે સક્સેસ બનાવ્યો, મકાન રાખ્યું. હવે રોજને માટે બધા ભેગા થઈ ગેમ રમે. ગેમ પૂરી થઈ જાય તો ટીવી પણ રાખ્યું, ટીવી જુએ, એની અંદર અલગ અલગ પ્રકારના વિડિયો જુએ. આ નિત્યક્રમ બન્યો. રિઝલ્ટ આવ્યું તો શાળાની અંદર એ વિદ્યાર્થી ફેલ થયો. હવે નાપાસ થયો એટલે સ્વાભાવિક છે, વાલીને એવું હોય કે મારો બાળક શાળાની અંદર જાય છે, ભણવામાં હોશિયાર છે, કોઈ દી કંઈ ફરિયાદ આવતી નથી. તો એના વાલી શાળાની અંદર ગયા કે મારું બાળક નાપાસ કઈ રીતે થાય? તો શાળાના પ્રિન્સિપાલે એમને આખો રેકોર્ડ બતાવ્યો કે તમારું બાળક શાળાની અંદર મહિનામાં 5 દિવસ આવે છે, બાકીના દિવસોમાં આવ્યું નથી, એને કારણે આ રિઝલ્ટ ઉપર અસર થઈ છે. હવે આ રિઝલ્ટ લઈને ઘરે ગયા વાલી, એટલે એને મનની અંદર એવું હતું કે આજે તો આવે એટલે એને હું બરાબરનો મેથી પાક ચખાડું.
તો એને પૂછવામાં આવ્યું કે ભાઈ, તું સ્કૂલમાં કેમ જતો ન હતો, ક્યાં જતો હતો, શું કરતો હતો? તો સ્વાભાવિક છે, તમે એની જે ગમતી વસ્તુ ઉપર પ્રહાર કરો એને નહીં ગમે. અને અત્યારના બાળકોને સૌથી પ્રિય હોય તો છે મોબાઈલ. એક સર્વે કરવામાં આવ્યો બાળકો અંગેનો કે તમને મમ્મી ગમે કે મોબાઈલ? તો 66% બાળકોએ એવું કીધું કે અમને મોબાઈલ ગમે છે, અમને મોબાઈલની અંદર અતિ આનંદ આપે છે અને એટલે અમને મોબાઈલ ગમે છે. હવે વિચાર કરો કે જે માએ એને જન્મ આપ્યો છે, જે મા એનું પાલન પોષણ કરે છે, એને મોટો કરે છે, એને લાડ પ્યાર આપે છે, એ મા કરતાંય આ જે ટેકનોલોજી છે, એ માણસે બનાવેલી ટેકનોલોજી એ બાળક માટે મહાન બની ગઈ છે. તો આ જ રીતે આપણે પેલું ઉદાહરણ જોઈએ છીએ. હવે એને મનની અંદર થઈ ગયું કે આ મારા ગેમની અંદર જો અડચણરૂપ હોય તો મારા પપ્પા છે. સાંજના રાતના સમયે એ એને પપ્પાને મારવા માટે ગયો અને પપ્પાને મારી પણ નાખ્યા. હવે આ ગેમને કારણે એને એના પપ્પા અડચણરૂપ બન્યા. આની પહેલાં પણ સોશિયલ મીડિયામાં એક બનાવ આવેલો કે બાળકના હાથમાંથી મોબાઈલ લઈ લેવામાં આવે, એ બાળક એના મમ્મી પપ્પાની ગેરહાજરીમાં ઘરે હોય છે અને આખા ઘરની અંદર એ ઘરને વેર વિખેર બનાવી નાખે છે, ઘણું બધું ઘરની અંદર નુકસાન કરે છે. અને જ્યારે એના મમ્મી પપ્પા પાછા આવીને જુએ તો ઘરની અંદર બધું ભાંગી તોડી નાખેલું હોય છે. આ વિકૃતિ ઊભી કોણે કરી છે? મોબાઈલ. આ મોબાઈલને કારણે મન વિકૃત થયા છે. આપણને કોઈ કહેશે તો આપણને સાંભળવું નહીં ગમે, આપણને સલાહ કોઈની માનવી ગમશે નહીં. મોબાઈલ મેળવવા માટે આપણે જે કરવું પડે તે કરીશું, પણ આપણને મોબાઈલ મળે એવી આપણે ઈચ્છા રાખીએ છીએ. ક્યારેક એવું બને કે આપણને ઘરે રાખીને મમ્મી પપ્પા કોઈ પ્રસંગમાં જાય, તો આજનું બાળક, આજનો વિદ્યાર્થી એના મમ્મી પપ્પા સાથે જવા કરતાં ઘરે જો એમને મોબાઈલ આપીને જાય તો એના માટેનો એ દિવસ એ સોનેરી સૂર્ય એવો દિવસ બને. કારણ કે એને જે મજા આવે છે દિવસે, એ મજા કંઈક અનેરી આવી છે. અને ક્યારેક આપણે યાત્રાની અંદર જઈએ કે ક્યાંય ફરવા જઈએ તો મોટા ભાગના વિદ્યાર્થી, મોટા ભાગના યુવાનો આ યાત્રાની અંદર જે ધાર્મિક સ્થળો છે એની અંદર ક્યાંય પણ હોટલ કે રાખીને રોકાઈએ તો બાળકો કંઈક ને કંઈક બાનાબાજી કરી અને ધાર્મિક સ્થાનોએ દર્શન કરવા જવાને બદલે એવું કહે છે કે પપ્પા જાવ ને, મને આજે પગ દુખે છે, પેટમાં દુખે છે, માથું દુખે છે, હું અહીંયા છું, તમે જઈ આવો. આખો દિવસ એ જાય અને ભાઈ પાસે કે બેન પાસે મોબાઈલ હોય તો એને એ બધા જ ધાર્મિક સ્થાનો ત્યાં આવી ગયા અને એ બધું પડતું મૂકી અને એનો આનંદ આખા દિવસને મોબાઈલમાં લૂંટશે. આ રીતે એ કંઈ પણ બહાર જવાનું ટાળે છે. મહેમાન આવ્યા હોય, પરિવારની અંદર બેઠા હોય તો એ પોતાના મોબાઈલમાં વ્યસ્ત છે. એને કંઈ પણ પૂછવામાં આવે, એને કંઈ પણ કામ ચીંધવામાં આવે, એ બધું નકારાત્મક આવશે. હમણાં કરીશ, મારી પાસે સમય નથી, હું પછી કરીશ, આ એના જવાબો આવશે. તો આ મોબાઈલ આપણા માટે એક શત્રુ સમાન બન્યો છે. પણ મારી એક સલાહ છે, એક વિનંતી છે કે જેમ બને એમ મોબાઈલનો ઓછો ઉપયોગ કરો, સારો ઉપયોગ કરો. આ મોબાઈલ જો એનો સારો ઉપયોગ કરો તો આપણા માટે આશીર્વાદરૂપ છે. આપણને નવી નવી ટેકનોલોજીથી વાકેફ કરે છે, પણ એ ટેકનોલોજીનો જો સારો ઉપયોગ થશે તો આશીર્વાદરૂપ બનશે, નહીતર આપણા માટે મોબાઈલ અભિશાપ છે. ફરી પાછો નવો વિડિયો લઈને આવીશ.